આનાથી જમીનમાં થોડુંક બેક્ટેરિયા અને અળસિયાનું જોર વધે એવું લાગે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના વીરપુર ગામે એક ખેડૂત મિત્રના ખેતરમાં આવ્યા છીએ કે જેમણે પોતાની મગફળીની અંદર આપણી પ્રોડક્ટ વાપરેલી અને પાયાની અંદર મિક્સ ફળ દાણાદાર ખાતરનો ઉપયોગ કરેલો. તો આવો એમનો અભિપ્રાય લઈએ. સૌપ્રથમ ખેડૂત મિત્ર, તમારું નામ જણાવો.
રમેશભાઈ વજુભાઈ સોરઠિયા, ગામ વીરપુર જલારામ, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
તમે આર્યમાનની કઈ પ્રોડક્ટ વાપરેલી?
મિક્સ ખોળ દાણાદાર.
વીઘે કેટલી બેગ જાય છે?
વીઘે આપણે અડધી ઠેલી નાખેલી.
અને આ તમને મળ્યું ક્યાંથી?
આપણે ગોંડલ કેયુરભાઈ પલસારા, ધરતીધન એગ્રો, ગુંદાળા રોડ.
ઓકે, અને અ, આ ખાતરનો ઉપયોગ પાયામાં કર્યા પછી તમને કેવો કેવો અનુભવ થયો? મતલબ કે પાક અને જમીનની અંદર કેવા કેવા ફાયદાઓ થયો તો અમારા ખેડૂત મિત્રોને જણાવો.
આનાથી જમીનમાં થોડુંક બેક્ટેરિયા અને અળસિયાનું જોર વધે એવું લાગે છે.
પાકમાં પીળો પડવો કે કોઈ પણ પ્રકારની બીજી નુકસાની કે રોગ કાંઈ જોવા મળે છે?
કોઈ વસ્તુ. કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ
ફૂગ નથી, કાંઈ મુંડા હુકારો નથી. સામાન્ય કીડું હતી તો દવા મારવી જ પડે.
અને અ, આ ખાતર વાપરવાની તમે ખેડૂત મિત્રોને સલાહ આપશો કે નહીં?
અપાય જ ને, આમાં કાંઈ એમાં સારું છે બહુ.
બહુ સારું છે.
હા, ડીએપી એનપી કરતા સારું છે આનું કામ.
રાસાયણિક ખાતર કરતા આર્યમાન ગીર ગૌશાળાનું ઓર્ગેનિક ખાતર સારું.
સારું છે, વપરાય.
ખૂબ ખૂબ આભાર.